સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં સરકારના ધરતી આંબા અભિયાનનો ગ્રામજનોએ વિરોધ કર્યો હતો પલસાણાના તાતી ઝગડા ગામે આવેલ વિવિધ વિભાગમાં ડીજીવીસીએલ અધિકારીઓની કામગીરી બંધ બંધ કરી ટેબલ ગ્રામજનોએ રાજ્ય સરકાર દ્વારા હવે દરેક જિલ્લા અને તાલુકા મથકે ગ્રામ્ય વિસ્તારોમાં ધરતી આંબા જનભાગીદારી અભિયાન ચલાવાઈ રહ્યું છે જોકે કામગીરી માત્ર સરકારી કાર્યક્રમો પૂરતી હોય તેમ ગામડાઓમાં કોઈ સુવિધા કે કામગીરી પૂર્ણ થતી નથી જેથી હવે લોકોનો આક્રોશ વધી રહ્યો છે અહીં વાત છે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતી ઝઘડા ગામની કે જ્યાં તાતી ઝગડા ગામે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત ધરતી આબા જનભાગીદારી અભિયાન યોજાયું હતું જો કે ગામમાં આવેલા વિદ્યુત બોર્ડના કર્મચારીઓનો હુરિયો બોલાવી ગામ લોકોએ વિરોધ કર્યો પોતાના કામો થતા નથી તેવી વાતો કરી ટેબલ હટાવી દીધું હતું મારું નામ ગૌરાંગભાઈ ખંડુભાઈ પટેલ ગામ તાતી ઝઘડા ધરતી આજે ધરતી આબા જન ભાગીદારી યોજનામાં આજે પ્રોગ્રામ હતો એમાં સૌ આજુબાજુના ગામ લોકોથી બી બધા પધાઈ રહ્યા છે એમાં અમારે પ્રશ્ન એ હતો જીબી જીબીમાં વર્ષોથી પ્રશ્ન એક જ છે કે એ લોકોનું અમાર ત્યાં રિપેરિંગ કામ થતું નથી મેન્ટેનન્સમાં જ્યોતિ કામમાં તમે જોઈ શકો આ ઉપર એટલા બધા વેલા છે ને તે બી એ લોકો વાયરમેન કોઈ એને કાપતા નથી હેલ્પર એક ટીમ રાખે છે આટલા આજુબાજુના કિલોમીટરના એરિયામાં એ સર્વિસ સર્વિસમાં આપે એટલે એ લોકોને કોલ કરીએ કે ભાઈ આવું થયું છે તો એ લોકો કે આવીએ જણાવે તો ખરા પણ ચોવીસ કલાકે બી હાજરી નથી આપતા બીજું અમારે ખેતરમાં આજે પચીસ દિવસથી પોલ પડેલા છે ત્રણ પણ એનું અમે કમ્પ્લેન લખાવી છે કે અમે આવીને કરશું પણ હજુ પચીસ દિવસ વીતી ગયા છતાં બી આવ્યા નથી એટલે અમે આ દક્ષિણ ગુજરાત વિથ કંપનીનો ટેબલનો વિરોધ કરીએ છીએ મામલતદાર સાહેબની બી કહી દીધું છે તાલુકા પંચાયત પ્રમુખ બી આજે બેઠા છે ને સર્વે ગ્રામજનો આજુબાજુના દરેક ગ્રામજનો એનો વિરોધ કરે છે બસ અમારી એ જ માંગ છે કે એમને સત્વરે એક અમારા ગામ પર ત્રણ ગામ પર એક

હાજર રહેલા મામલતદાર મુકેશ પટેલ તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ પટેલ તાલુકો પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ હાજર હતા જેઓનો પણ ગ્રામજનોએ ઉઘડો લીધો હતો આખરે ગ્રામજનોને યોગ્ય કામગીરીની ખાતરી મળતા મામલો થાણે પડ્યો હતો રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યુ પલસાણા સુરત